રાધનપુર ખાતે હિન્દુઓ પર અત્યાચાર વિરોધમાં આક્રોશ સાથે રેલી. રાધનપુર ખાતે હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વિશાળ બાઇક રેલી યોજાઈ. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા અત્યાચાર અને હત્યાઓના વિરોધમાં રાધનપુરમાં આક્રોશ સાથે વિશાળ રેલી યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રાધનપુર રામજી મંદિરથી હિન્દુ રક્ષક સમિતિ દ્વારા બંગલાદેશમાં હિન્દુઓ પર થતા હુમલાઓ અને અત્યાચારને લઈને રાષ્ટ્રપતિને આવેદનપત્ર મોકલવામાં આવે તે અનુસંધાને રેલી યોજી વિરોધ દર્શાવ્યો હતો. બંગલાદેશમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચાર અને હુમલાઓને લઈને યોગ્ય અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે સાધુ સંતોની ઉપસ્થિતિમાં હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા રાધનપુર ખાતે રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો અને સાધુ સંતો જોડાયા હતા. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.
જય શરમ. આજે હિન્દુ રક્ષા સમિતિ જે વિવિધ સંગઠનોથી બની અને રાધનપુર ખાતે આજે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્ર બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થયો છે અને જે બાંગ્લાદેશ સરકાર નિરપેક્ષ જોઈ રહી છે એના માટે અમે એના સૂત્રોચ્ચારો પણ કર્યા અને એના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે ભારતીય સરકારને પણ અમે નિવેદન કર્યું છે આમાં કે આમાં જે હિન્દુઓની સતત ચિંતા કરનાર જે સરકાર છે એ હજી પણ આમાં વધારે ચિંતા કરે અને જે બાંગ્લાદેશ સરકાર જે હિન્દુઓ ઉપર અત્યાચાર કરી રહી છે, ત્યાંના સાધુઓ ઉપર અત્યાચાર કરી રહ્યો છે, ત્યાંનો હિન્દુ જે પીડાઈ રહ્યો છે એના વિરુદ્ધમાં અમે બાંગ્લાદેશ સરકાર વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને એમાં સૌ સાથે જોડે અને સંગઠનોએ.
શું નામ છે તમારું?
બટુક મહારાજ, રામસેવા આશ્રમ, રજૂપુરા.